સુરત ડાયમંડ બુર્સ વિવાદમાં હાઈકોર્ટે સ્ટે આપતા બાંધકામ સમિતિના ચેરમેને કહ્યું, કોઈને ખોટો રૂપિયો આપવાનો નથી અને જે વ્યવહારિક હશે તે સુરત ડાયમંડ બુર્સ આપવા માટે જવાબદારી નિભાવવા માટે સક્ષમ છે. બુર્સના બેતાલીસો હીરાના વેપારીઓનો વિશ્વાસ અમારામાં છે, કોઈ ચિંતાનો વિષય નથી.
નમસ્કાર મિત્રો, આપ સૌ જાણો છો વર્લ્ડનું લાર્જેસ્ટ બિલ્ડિંગ એટલે ડાયમંડ બુર્સ સુરત શહેરની અંદર એક નજરાણું બન્યું છે. ગુજરાતનું પણ એક ગૌરવ લઈ શકે એવું બિલ્ડિંગ બન્યું છે. મિત્રો, થોડા દિવસ પહેલાં જે એસટીબી ઉપર પીએસપીએ જે ક્લેમ કરેલો અને ક્લેમ જે હતો, અમને ભરોસો હતો કે નામદાર હાઈકોર્ટ અમને સાંભળી અને સો ટકા ન્યાય આપશે એમનો સો ટકા ભરોસો હતો. આજે અમને નામદાર હાઈકોર્ટે કોર્ટે સ્ટે આપી દીધો છે અને સત્યાવીસ ડિસેમ્બર સુધીમાં અમારા જે કંઈ ડોક્યુમેન્ટ છે અમારે રજૂ કરવાના છે. હાલ પૂરતો સ્ટે મળી ગયો છે. અમારા બેતાલીસો સભ્યોને ડાયમંડ બુર્સની કમિટી અને ઓલ ડાયમંડ ઇન્ડસ્ટ્રીએ એક કોઈ પણ ટેન્શન લેવાની જરૂર નથી, કારણ ડાયમંડ બુર્સ વર્લ્ડનું જ્યારે લાર્જેસ્ટ બિલ્ડિંગ નામચીન બિલ્ડિંગ છે ત્યારે એક પણ રૂપિયો કોઈનો ખોટો કાપવાનો નથી અને ખોટો આપવાનો પણ નથી. જે અમારે વ્યવહારિક હશે એ ડાયમંડ બુર્સ હંડ્રેડ પર્સન્ટ જવાબદારી નિભાવવા માટે તૈયાર છે, સક્ષમ છે અને અમારા બેતાલીસો સભ્યોનો સાથે વિશ્વાસ પણ છે, એટલે કોઈ ચિંતાનું કારણ નથી. અસ્તુ, ભારત માતા કી જય.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.